નમસ્તે, આજે આપણે લીંબુ પાણી પીવાના સ્વાસ્થ્ય લાભ શું થતા હોય છે તેના વિશે જાણીશું. પાચનને સુધારે છે. લીંબુ પાણી પાચન તંત્રને સક્રિય કરે છે અને અજીર્ણ ગેસને દૂર કરવામાં મદદ કરે છે. શરીરને ડિટોક્સ કરે છે. લીંબુમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં મદદ કરે છે. ઓજસ અને ઉર્જા આપે છે. સવારે પીવાથી તાજગીનો અનુભવ થતો હોય છે. ત્વચાને ચમકદાર બનાવે છે. લીંબુ પાણી ત્વચામાંથી ઝેરી તત્વોને કાઢીને ચમક આપવાનું કામ કરે છે. કબજિયાતને દૂર કરે છે. ગરમ પાણીમાં લીંબુ નાખવાથી અને નિત્ય સેવન કરવાથી પેટ સાફ થઈ જાય છે. વજન ઘટાડવામાં મદદ કરે છે. લીંબુ પાણી ચરબીને ઓગાળવામાં મદદરૂપ બને છે. ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરે છે. વિટામિન સીથી ભરપૂર હોવાથી રોગપ્રતિકારક શક્તિને વધારે છે. મોંમાંથી આવતી દુર્ગંધને દૂર કરવામાં મદદ કરે છે. મોઢામાં તાજગીનો અનુભવ કરાવે છે અને દુર્ગંધ દૂર કરવામાં મદદ કરે છે. મૂત્રવર્ધક હોય છે. શરીરમાંથી વધારાના પદાર્થોને બહાર કાઢવામાં મદદ કરે છે. લોહીને શુદ્ધ કરે છે. લીંબુ પાણી લોહીને શુદ્ધ કરવામાં મદદ કરે છે. હૃદય રોગથી બચાવે છે. કોલેસ્ટેરોલને કાબૂમાં રાખવામાં તે મદદ કરતી હોય છે. યકૃતને સાફ કરે છે. લીંબુ પાણી યકૃતને સક્રિય કરીને તેનું કામ સુધારવામાં મદદ કરે છે. સારું એલ્કલાઇન ઇફેક્ટ આપે છે. શરીરમાં પીએચ બેલેન્સને જાળવી રાખવામાં મદદ કરે છે. માથાનો દુખાવો ઘટાડે છે. ડિહાઇડ્રેશનને દૂર કરીને માથાના દુખાવાને ઘટાડવાનું કામ કરે છે. ગળાનું ઇન્ફેક્શન દૂર કરે છે. ગરમ પાણીમાં લીંબુ અને મીઠું નાખીને પીવાથી ગળાનો સોજો અને ઇન્ફેક્શન દૂર થતું હોય છે. હવે આપણે લીંબુના મુખ્ય ગુણો વિશે જાણીશું. વિટામિન સીથી ભરપૂર હોય છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે મુખ્યત્વે જવાબદાર હોય છે. એન્ટીઓક્સિડન્ટ ગુણ ધરાવે છે, જે શરીરમાં ફ્રી રેડિકલ્સને ઘટાડે છે. આલ્કલાઇન અસર ધરાવે છે. પીવામાં ખાટું હોવા છતાં શરીરમાં ક્ષારત્વ એટલે કે આલ્કલાઇન ઇફેક્ટ આપવાનું કામ કરે છે. કેલ્શિયમ, પોટેશિયમ અને મેગ્નેશિયમ નાની માત્રામાં આ ખનિજો પણ હાજર હોય છે. કેલરી ઓછી હોય છે. વજન નિયંત્રણ માટે ઉત્તમ ગણવામાં આવે છે.
હવે આપણે ઔષધીય ગુણો જાણીશું એકોર્ડિંગ ટુ આયુર્વેદ પ્રમાણે. દીપન પાચનનું કામ કરે છે, પાચન તંત્રને ઉત્તેજિત કરે છે, ત્રિદોષ નાશક હોય છે, ખાસ કરીને કફ અને પિત્તનું નાશ કરે છે. કૃમિહર હોય છે એટલે કે જંતુનાશક હોય છે, પેટના જીવાણુઓને દૂર કરવામાં મદદ કરે છે. રક્ત શોધક હોય છે એટલે કે લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે. અરોચક નિવારક હોય છે, ભૂખ ન લાગવી જેવી સમસ્યાઓમાં મદદરૂપ થાય છે. ઉષ્ણ ગુણવત્તા ધરાવતું હોય છે, જે શરીરમાં ઉર્જા પૂરું પાડવાનું કામ કરે છે. ત્રણ રસ ધરાવે છે, અમ્લ, લવણ અને કષાય. તેથી આપણે લીંબુ પાણી જરૂર પીવું જોઈએ.